મહત્વના સમાચાર મળી રહ્યા છે ઊંઝાથી. ઊંઝામાં નકલી જીરાની ચાર ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. ઊંઝાથી સમાચાર, ગાંધીનગર મહેસાણા ફૂડ વિભાગની ટીમે દરોડા પાડ્યા અને નકલી જીરુના ચાલતા બેફામ વેપલા ઉપર સકંજો કસ્યો કસવામાં આવ્યો છે. ઉનાવા ગામ મક્તુપુરા પાસે ખુલ્લા ખેતરમાં આ નકલી જીરું બનતું હતું અને જેનો પર્દાફાશ થયો છે. મોટા પ્રમાણમાં નકલી જીરુનો જથ્થો પણ કબજે કરવામાં આવ્યો છે. ઊંઝાથી સમાચાર, ઊંઝામાં નકલી જીરાની ચાર ફેક્ટરીઓ ચાલતી હતી, તેનો પર્દાફાશ. દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં આ નકલી જીરાનું વેચાણ થતું હતું. તો લોકોના આરોગ્યની સાથે ચેડા કરવામાં અમુક તત્વો કે જેઓ તકનો લાભ ઉઠાવતા હોય તેવા લેભાગુ તત્વોનો પર્દાફાશ થયો છે. ઊંઝામાંથી નકલી જીરું બનાવતી ચાર ફેક્ટરીનો પર્દાફાશ થયો છે અને આ જીરું દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં વેચાતું હતું. ગાંધીનગર મહેસાણા ફૂડ વિભાગની ટીમે દરોડા પાડ્યા દરોડા પાડ્યા અને જેમાં મોટા પ્રમાણમાં જીરું પણ ઝડપી લેવામાં આવ્યું છે. ઉનાવા ગામ મુક્તુપુરાની પાસે ખુલ્લા ખેતરમાં આ નકલી જીરુનો વેપલો ચાલતો હતો. મોટા પ્રમાણમાં નકલી જીરુનો જથ્થો પણ ઝડપી લેવામાં આવ્યો છે. આ જીરું દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં મોટા પ્રમાણમાં સપ્લાય કરવામાં આવતું હતું. લોકોના આરોગ્યની સાથે ચેડા કરતા આ જે તત્વો હતા તેની સામે લાલ આંખ કરવામાં આવી છે. સંવાદદાતા હારૂન નાગોરી ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. હારૂન, આ નકલી જીરુની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે, શું છે સમગ્ર મામલો, હાલ કેવા પ્રકારની કાર્યવાહી?
મહેસાણાના ઊંઝામાં ફરી એકવાર નકલી જીરાનો કારોબાર ઝડપાયો છે. ઊંઝા પાસેના ઉનાવામાં અલગ અલગ ચાર જગ્યાએ નકલી જીરું બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ ગાંધીનગર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ અહીંયા પહોંચ્યા હતા અને ચાર અલગ અલગ જગ્યાએથી નકલી જીરુની ફેક્ટરી ઝડપાઈ છે. ઉનાવા ગામ નજીક, મકતુપુર નજીક તેમજ ખુલ્લા ક્ષેત્રમાં આ જીરું બનાવાતી હતી. સાથે સાથે જે જીરું બનાવતી વિવિધ ફેક્ટરીઓ હતી તેમાં ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ પહોંચ્યા હતા અને ત્યાં જઈને રેડ કરી હતી. જોકે આજે આ ફૂડ એન્ડ ડ્રગ્સ ના અધિકારીઓનું કહેવું છે કે નકલી જીરું બનાવતા હતા તે ગોળની રસી, પથ્થરનો પાવડર તેમજ અન્ય નાના કદના વરિયાળીના દાણાઓ મેળવીને આ નકલી જીરું તૈયાર કરવામાં આવતું. જોકે હાલ તો ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને આ ચારે ચાર જે નકલી જીરું બનાવતી ફેક્ટરી છે તેની અંદર કાર્યવાહી કરવામાં આવી આવી રહી છે. મોટી સંખ્યાની અંદર નકલી જીરોનો જથ્થો પણ મળી આવી જશે. જી.
હાજી હારૂન, જોડાવા બદલ, જાણકારી આપવા બદલ આભાર.